ખેડૂતો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. જી હા, હવામાન ખાતાની આગાહી મુજબ આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેવાની શક્યતા છે. દેશમાં આ વખતે જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું ખૂબ જ સારું રહેશે. એકસો ચારથી એકસો દસ ટકા વરસાદ દેશમાં નોંધાશે તથા દેશમાં સરેરાશ સારો વરસાદ પડી શકે છે. ચાર મહિનાના ચોમાસામાં સરેરાશ છસો છાસઠ પોઈન્ટ આઠ એમએમ વરસાદ નોંધાય તેવી શક્યતા છે. તો દેશમાં ચોમાસું પહેલી જૂનની આસપાસ કેરળમાં પ્રવેશ કરશે, તેમજ ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાય છે તથા અલનીનોની અસર ઘટતા ચોમાસું સારું રહેશે. ઉનાળાની શરૂઆતથી જ ગુજરાતમાં ગરમી વધી રહી છે. આ ગરમી વચ્ચે ભારતીય હવામાન વિભાગે ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. હવામાન વિભાગે દેશમાં સારા વરસાદની આગાહી કરી છે, તો જૂનથી સપ્ટેમ્બર દરમિયાન સારા વરસાદની આશા રહેશે. સિઝનનો કુલ વરસાદ સરેરાશ સિત્યાસી સેન્ટીમીટર સાથે એકસો છ ટકા રહેવાની ધારણા છે. ત્યારે ગુજરાતમાં પણ આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેશે તેવું અનુમાન છે.